અત્યારે આપણે girnar તળેટીમાં સુપ્રસિદ્ધ ભવનાથ મહાદેવના મંદિરમાં આવ્યા છીએ. એ બાજુમાં આવેલો મુરગીકુંડ, એમાં સ્નાન કરે છે. એ અતિ પવિત્ર અને સુપ્રસિદ્ધ મુરગીકુંડ છે. અને ભગવાન શ્રી swaminarayan અનેકવાર અહીંયા આવી ત્યારે પણ મહાદેવજીની પૂજન અને મુરગીકુંડમાં સ્નાન કરેલ છે.
junagadh શ્રી swaminarayan મુખ્ય મંદિરમાં ત્રીજા દેરામાં બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવના આપણે દર્શન કરી રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણે junagadh swaminarayan મંદિરની અંદર સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી. અહીંયા ભગવાન શંકર મહાદેવ એ મૂર્તિમંત સ્વરૂપે પૂજા એમની થાય છે.
અત્યારે આપણે girnar તળેટીમાં સુપ્રસિદ્ધ ભવનાથ મહાદેવના મંદિરમાં આવ્યા છીએ. આ સ્વયંભૂ મહાદેવજી પ્રગટ થયેલા છે. અહીંયા મહાવદ નોમથી શિવરાત્રિ સુધી લોકમેળો ભરાય છે. આ મેળાની અંદર અનેક સંતો મહંતો અહીંયા આવે છે અને એ બાજુમાં આવેલો મુરગીકુંડ, એમાં સ્નાન કરે છે. એ અતિ પવિત્ર અને સુપ્રસિદ્ધ મુરગીકુંડ છે. અને રાત્રે બાર વાગે બ્રાહ્મણો દ્વારા શિવપૂજનની સમાપ્તિ થાય છે અને ત્યારબાદ મેળાની પણ સમાપ્તિ થાય છે. અને ભગવાન શ્રી swaminarayan અનેકવાર અહીંયા આવી અને નીલકંઠ વર્ણની વેશે પણ અહીંયા આવ્યા છે, ત્યારે પણ મહાદેવજીની પૂજન અને મુરગીકુંડમાં સ્નાન કરેલ છે. ત્યારબાદ રાજાધિરાજ થયા ત્યારે પણ અહીંયા આવી અને ભવનાથ મહાદેવનું પૂજન કરી અને મુરગીકુંડમાં સ્નાન કરેલ છે. અને અહીંયા આંબલીના ઝાડ નીચે બેસી અને અનેકવાર સભાઓ કરી અને satasang કરાવેલ છે.
ખંડ પશ્ચિમમાં સિદ્ધેશ્વર, તે તો મૂર્તિ દિશે મનોહર. શોભે પાર્વતી તે સ્થળ માય, નંદિકેશ્વર પણ દિશે ત્યાય. junagadh શ્રી swaminarayan મુખ્ય મંદિરમાં ત્રીજા દેરામાં બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ સિદ્ધેશ્વર મહાદેવનું સ્વરૂપ વિશ્વની અંદર એકમેવ સ્વરૂપ એવું છે કે અનેરી છટા અને અનેરા અંદાજથી સિદ્ધેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે.
વેદોની અંદર ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુનું બ્રહ્મ રૂપે કરીને એકાત્મપણાનું પ્રતિપાદન કર્યું છે અને ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે એકાત્મયમેવ વિજ્ઞેયમ નારાયણ મહેશયોહો. શિવજી અને નારાયણ બંનેનું એકાત્મપણું જાણવું, કારણ કે વેદને વિશે બેનું બ્રહ્મ રૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. ભગવાન સ્વામિનારાયણે સંકલ્પ સિદ્ધ કરતા સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના સંવત અઢારસો ને ચોરાશી વૈશાખ વદ બીજના દિવસે, એટલે કે તારીખ એક પાંચ અઢારસો ને અઠ્યાવીસ ને ગુરુવારના દિવસે junagadh swaminarayan મંદિરની અંદર સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી અને વૈષ્ણવ પરંપરા અનુસાર મહાદેવની પૂજન અર્ચનની પરંપરા સ્થાપી. ભારતમાં શંકર ભગવાનના ઘણા બધા મંદિરો છે, પરંતુ મોટા ભાગે દરેક જગ્યાએ ભગવાન શંકર લિંગ સ્વરૂપે પૂજાય છે. અહીંયા ભગવાન શંકર મહાદેવ એ મૂર્તિમંત સ્વરૂપે પૂજા એમની થાય છે. અને સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કર્યા પછી ભગવાન સ્વામિનારાયણે હરિભક્તોને આશીર્વાદ આપતા કહ્યું હતું કે જે જે ભક્તો આ સિદ્ધેશ્વર મહાદેવનું ભાવથી પૂજન કરશે, એનું અર્ચન કરશે, એમનું દર્શન કરશે, એમના સર્વ મનોરથ પૂર્ણ થશે. આ મહાદેવ મૃત્યુંજય મહાદેવ છે, એટલે ભક્તો ઉપર દયા કરી રોગ અને અકાળ મૃત્યુ, એમના દુઃખ અને દારિદ્ર્યને ટાળી નાખશે એવા સંકલ્પોને સિદ્ધ કરતા સિદ્ધેશ્વર મહાદેવ અહીંયા આપણે એમના દર્શન કરી રહ્યા છીએ. બોલો શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય.